Mehsana દૂધસાગર નિયામક મંડળની ચૂંટણીની જાહેરાત અને ત્યારબાદ પૂર્વ ચેરમેન અને ડેરીના સર્વેસર્વા વિપુલ ચૌધરીની ધરપકડના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ગતરોજ વિપુલ ચૌધરીની સચકબલ સ્થિતિ ઓફિસમાંથી સમર્થકોના ટોળા બાદ સમર્થકોએ વિપુલ ચૌધરીના સમર્થનમાં રેલીનું આયોજન કર્યું હતું. જોકે વિપુલ ચૌધરીના સમર્થનમાં આયોજિત રેલીના પગલે ઔદ્યોગિક જિલ્લા કલેક્ટર વિશેષ જાહેરનામું બહાર પાડવાની સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો. પોલીસ બંદોબસ્તને પગલે પોલીસ અને સમર્થકો વચ્ચે ચક્રમક જરૂરી હતી અને ત્યારબાદ પોલીસે 20થી વધુ લોકોની અટકાયત કરી હતી. આ ઉપરાંત વિપુલ ચૌધરીના સમર્થકોએ દૂધસાગર ડેરીના આગળ ચક્કાજામ કર્યો હતો. વધુમાં સમર્થકોએ અમદાવાદ દિલ્હી હાઈવે પર ચક્કાજામ કર્યો હતો.
આજે અહીંયા જે લોકો ભેગા થયેલા છે, અમુક લોકો, એમાંથી અડધા લોકો મંદિરે દર્શન કરવા માટે આવેલા હતા, જેમને મંદિર પ્રિમાઇસીસમાં એન્ટ્રી આપવામાં આવેલી. બાકી કોઈપણ પ્રકારની સભા કે રેલીની પરમિશન નથી માગવામાં આવેલી અને એટલા જ માટે જે અમુક લોકો ભેગા થયેલા એમાંથી 15-20 લોકોને ડિટેન કરવામાં આવેલા છે. એ લોકો કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માંગતા હતા, જે કોઈના પણ સમર્થનમાં આવેદનપત્ર આપવામાં આવેલું હોય. પોલીસના લગભગ 40 માણસો અહીંયા હાજર છે બંદોબસ્તમાં, આસપાસના બધા જ એરિયાની અંદર.